ભજીયા બનાવવાના છે. આ બેન છે ને આવ્યા ને તે ને કે ભજીયા ખાવા ભજીયા. તો મસાલો છે ને આપણે બધો તૈયાર કરી નાખ્યો છે. અત્યારે દૂધ ઊનું થાય છે. તો આપણે ભજીયા થઈ ગયા છે તૈયાર. જવા ટ્રેક્ટર આવી ગયું છે. મારા બા ની આ પાછા હરજ પોત પોતાની જગ્યાએ જ બેઠા હોય.
ચા તો આવી ગઈ પણ તમારે નથી પીવી.
બા ની છે ને જો આ જો ગૂગલ લખો ને એવું બધું. બેન અસ્મિતા બેન, તમારા ગાંડા વિડીયોમાં સ્વાગત છે. તો અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે. મસ્ત મજાના ઉભા થઈ ગયા, નાસ્તો કરી લીધો છે આપણે. અને મારા મમ્મી છે ને જો સફાઈ કરે છે. આ ભાઈ જો અત્યારનો ફોન લઈ લીધો છે. આ ભાઈ કા ઓય જે ફોન લઈ લીધો. હા, એ ભાઈ ફોન લઈ લીધો છે. આગળ સક્કી ભાઈ જો તો થોડીક જ વારમાં ટ્રેક્ટર આવે પછી નીકળીએ. ભાઈ આપણું ટ્રેક્ટર આવી ગયું છે. હાલો હવે ટ્રેક્ટરમાં બેસી જઈ. જો આ ટ્રેક્ટર આવી ગયું છે. દીપકભાઈ ટ્રેક્ટર કપાવીને જવાનું છે. જો એટલે ભાડિયાલામાં આગળ ગળી જાય હો. એ એ એ એ એ એ નો જો ગળી ગયો ને કાંઈ વાંધો નહીં. જો સામાન અંબાવે છે બધો. આ છે ને ટિફિન છે. આ બેન જો ટ્રેક્ટરમાં આગળ ચડી જાય. આવી ગયા છે અમારા લાભુ મોટા બા. દીપકભાઈ પાછા વી મારા બા ની. હા બધા વી છે. તો હાલો હાલો ફટાફટ ખેતરે જઈ. દી જવો ઝાકળ છે ને એટલે દેખાતો નથી. તો આપણે ટ્રેક્ટરની માલપા બેસી ગયા છે. જો અમારા બા ની આ પાછા હરજ પોત પોતાની જગ્યાએ બેઠા હોય. ને આગળ થોડીક વારમાં દાદા ઉભા છે. આ દુકાન છે ને તો આપણે ખેતરે પૂગી ગયા છીએ. પાણી પી લીધું, માવો ખાઈ લઈને પછી આપણે મુહૂર્ત કરવાનું છે. ને આપડા બધા તો મુહૂર્ત કરી નાખ્યું છે. તો ફટાફટ ફટાફટ છે ને અમારે લાભુ મોટા બા ની દવા એક ઘોડિયું ના રાખ્યું ને આપણે ઘોડિયું અહીંયા રાખ્યું છે. ની આંકોના થોડા થોડા કટકા ને એવું વીણશે. તો હાલો ફટાફટ કપા વીણવા મળી અત્યારના પોરમાં. તો આપણે અત્યારે શું ને તો એક એક ઓઇલ કાઢી નાખી છે ને બીજા તો આ ટુકડા છે ને તો ટુકડા એટલે બે સા વીધા છે. તો એવડે હારો લેતા જઈને પછી આપણે એ કાઢીને પછી આપણે ભારી બનાવવાની છે. તો ઠેલીઓ ભરાઈ ગઈ છે. તો વધારાની ઠેલી છે ને તો આ ઠેલીમાં આપણે વીણવાનું છે. તમારા ભાભી છે ને કાંઈક કહે છે, શું કરવાનું છે તમારે? ગાહડી ગાહડી કરવાની છે, ભારી નહીં. એ બધા અમે ભારી કહી ને એ બધા ગાહડી કહે. સા આવી ગઈ ને તો અમારે લાભ મોટા પાસે ને હાથે ન કરતા. હાથ કરતા હોય તો સા આવી ગઈ.
ચા તો આવી ગઈ પણ તમારે નથી પીવી.
હે હા જો ઓ સાની રજા ને આ ટુકડા કાઢી નાખી.
હા, તમારે સાની રજા છે.
જુઓ 5 મણનો ઠેલો ભરી લીધો છે. અસ્મિતા બેન એને હરજ હરજ નોખો કપા હોય. તો એક સામાં કેટલા બકરા સરે ને એમ બધા સરતા આવે છે. આગળ ઓલા હેઠે હતા ને ઘડીકમાં આ હેઠે પૂગી ગયા. જુઓ હવે ફટાફટ એટલું કાઢી નાખીને પછી આપણે ચા પાણી પીવાના છે. તો આપણે આવ્યા છીએ નાસ્તો કરવા. ને મારા બાની છે ને જો આ જો ગૂગલ લખો ને એવું બધું આપણે નાસ્તામાં ભાગ ને એવું બધું. કા સકી બેન બબલું ખાવા મળ્યો છે ભાઈ. આ બબલું આ ભાઈ બિસ્કીટ લઈને બેસી ગયો છો. બિસ્કીટ હા લે. હાલો નાસ્તો કરી લઈએ. તો આપણે નાસ્તો કરી લીધો છે. ને હાલો ઓલી સાઈડ આપણે કાલ વાળો ખૂણો બાકી છે ને એ વીણી આવીએ. પછી આવડું મોટું ખેતર વીણશું.
તો ખૂણો હતો નહીં, આપણે ખૂણો વીણી નાખ્યો છે. આ જોવા મારા બાની છે ને વીણવા મળ્યા છે ને આ બધું વીણાઈ ગયું છે ફૂલે ફૂલ. હાલો હવે આમ એક શાહ બાકી છે ને એ શાહ વીણી આવીએ. તો આપણે શાહ કાઢી નાખ્યો છે હંધાઈની પેલા. આપણા બધા વાહે છે, તમે જોવો આ બધા છે ને. તો આપણે શાહ કાઢી નાખ્યો છે. હાલો આપણે નવો શાહ લેવડાવવા મળી. હું કે
એક નંબર નો ફોફાળો.
હવે હંધાઈની પેલા શાહ કાઢ્યો. આમ જો આ શાહ મારો છે હો ભાઈ, જો ઠેઠ વીણાઈ ગયેલો છે કે. તો બપોરા થઈ ગયા છે, આપણે હવે જઈ છીએ બપોરા કરવા. 1 વાગી ગયો છે ને જો અમારા ફૂદી બેન અસ્મિતા બેન કપા વીણી વીણી થાકી ગયા, બપોરા થઈ ગયા તો બપોરા કરી લઈ. તો આપણે બે ગયા છીએ બપોરા કરવા. અહીં તો ભાણા ને એવું બધું થવા મળ્યું છે મસ્ત મજાના. તારે મારા બા છે ને ભાણા કરવા મળ્યા છે, રોટલા ને એવું બધું, છાશ ને એવું બધું લઈ લીધું. તો બપોરા કરી લઈ. તો થોડીક જ વારમાં સા આવી જાહે ને આપણે હાલીને જોવા આ હેઠે વી આવ્યા છીએ. થેલ્યું છે ને આ હેઠે ભરાઈ જ જાય છે. તો આયલી વીણતા જાય તો ઓલા પણ ભરાય, તો આપણે ઉપાડી ન જવી પડે. 2 મિનિટની માલપા સા આવી જાય. આ ટાઈપનો કપા છે જોવા, પીસડેથી છે પૂછડા લગન તરડી ગયેલો છે. હાલો ગાય ગા વીણવા મળીએ, હમણાં આવી જાય સા. આ ભાઈ જો વીણવા મળ્યા છે ફટાફટ. જો કપા કેમ મસ્ત ન છે હો, પણ તમારે વીણવો હોય તો આવજો કોમેન્ટ કરીને. તો આપણે આવી ગયા છીએ ચા પીવા, ચાનો ટાઈમ થઈ ગયો છે ને અહીંયા ચા ભરે છે, તો હાલો ચા પી લઈએ. તો આપણે આવી ગયા છીએ કપા વીણી, કપા જોખી નાખ્યો, ટ્રેક્ટરની માલ આપણે ભરી દીધો છે ને રાંધવાનો એક થર બાંધવાનો છે. તો હાલો પેલા બાંધી દઈએ, પછી સામાન નાખી દઈને પછી બેસી જઈએ. તો આપણે છે ને બેસી ગયા છીએ ટ્રેક્ટરમાં, બધા બેસી ગયા છે તમે જુઓ. તો બધા એટલે બધા ટોટલ બધા બેસી ગયા છીએ. ને હાલો હવે જઈએ છીએ આ કપા નાખવા ઘેરે, એટલે ઘરની બાજુમાં ડેલો છે ને નત કપા નાખવાનો છે આપણે. તો બધા છે ને ઉતરી ગયા છે, આ ટ્રેક્ટરનો ભરોટો ભરીને વી આવ્યા. ને હાલો હવે આપણે કપા છે ને ઠલવી નાખીએ. તો આપણે કપા નાખીને વી આવ્યા છીએ. આ જો સુલો હળગવા મળ્યો છે, આગળ રંધાઈ જાય પછી આપણે આજ તો ભજીયા બનાવવાનો પ્લાન છે. કાર્તિક ભજીયા બનાવવાના છે. આ બેન છે ને આવ્યા ને તેદું ને કે ભજીયા ખાવા ભજીયા ખાવા.
એ ભાઈ મહેનત
ચાલો આપણે ભજીયા ને એવું બનાવી નાખીએ. ચૂલામાં જો રાખ ને એવું કાઢે છે. કુકી બેન ને ખાવાનું છે હે કપા વીણવો. જો આયા બધા બેઠા છે, તો હાલો આપણે ભજીયા બનાવી નાખીએ. તો આ બધો છે ને સામાન લેવા છે આપણે ગાડીમાં. જો આમાં ઘઉં આવી ગયા, આ બાસ્કું ભર્યું છે, આ બકાલું, આ અમારા બા છે. તમે જુઓ અત્યારે હું દાણો સીધો કરે છે, નવો દાણો લાવ્યા ને નાકમાં પહેરવાનો. તો આજે બનાવવાના છે આપણે ભજીયા. તો જેદુના આપણે આવ્યા ને કપામાં તેદુના આપણે ભજીયા નથી બનાવ્યા, આજ ભજીયા બનાવવાના છે. તો એ મસાલો છે ને આપણે બધો તૈયાર કરી નાખ્યો છે. અત્યારે દૂધ ઊનું થાય છે. મારા બા છે ને લહણ ફોલે છે લીલું, તો ભજીયામાં નાખવાનું છે. તો હાલો આપણે ભજીયા બને ચાર ત્રણ વિડીયોમાં કન્ટિન્યુ રહી ગયો. તો આપણે ચણાનો લોટ નાખી દીધું છે મારા મમ્મીએ. તો હાલો હવે ભજીયા બનાવવાની તૈયારી કરીએ. ને આ મેકી દીધી છે ચટણી થવા માટે તપેલીમાં. આ ચટણી છે ને આપણે બનાવવાની છે.
તો આપણે ભજીયાનો લોટ બંધાઈ ગયો છે ને જો બધો મસાલો નાખ્યો, પાણી નખાઈ ગયું છે. તો મસ્ત મજાનું લોટ બંધાઈ ગયું છે ભજીયાનું. તો આજ બનાવવાના છે આપણે ભજીયા. ટેસ્ટ તો છે ને બહુ મસ્ત આવશે ભજીયાનો. કેમ આમાં આપણે બટેટા નહીં નાખ્યા, બટેટા નાખીને તો તીખા પડી જાય. તો આપણે ભજીયા થઈ ગયા છે તૈયાર. જુઓ એક ઘાણ છે ને આપણે ખાલી આમનું નાખ્યો છે. હવે થોડીક જ વારમાં આખું તવિયું ભરી દેવાનું છે આપણે. તો અત્યારે ભજીયા થઈ ગયા છે તૈયાર. મારા બા જો છેલ્લો ઘાણ છે એ બનાવે છે. તો હાલો હવે ભજીયા કરી લઈએ.
એમ ન હોય.